નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો અમરાપુરા નજીકની મહી નદીમાં મહિલા સહિત બેના ડૂબી જવાથી મોત. ગોઠડામાં સગાઈ પ્રસંગે આવેલા વડોદરાના બંને જણા નાહવા જતા મોતને ભેટ્યા. સાવલીના ગોઠડા ગામે કાલુભાઈ ચૌહાણના ઘરે સગાઈ પ્રસંગે મહેમાન આવ્યા હતા, ત્યારે ભારે ગરમી અને ઉકળાટના લીધે અમરાપુરા ગામે મહેમાનોનું ટોળું નાહવા ગયું હતું. તેઓ અમરાપુરામાં આવેલા મહી નદીમાં નાહવા પડ્યા હતા, જેમાં સુગરાબેન ગરાસિયા અને વિક્રમસિંહ દીપસિંહ ચૌહાણ રહે પ્રતાપનગર, વડોદરા મહી નદીના વહેણમાં તણાઈ ગયા હતા. બૂમાબૂમ થતાં સ્થાનિક તરવૈયાઓ અને ગ્રામજનો દોડી આવ્યા હતા, જેમાંથી સુગરાબેન અર્ધ બેભાન અવસ્થામાં મળી આવ્યા હતા. તેમને ખાનગી દવાખાનામાં સારવાર અર્થે લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. જ્યારે વિક્રમસિંહ ચૌહાણનો પતો ન મળતા વડોદરાથી એનડીઆરએફની પણ મદદ લેવાઈ હતી. સ્થાનિક તરવૈયાઓએ મૃતક વિક્રમનો મૃતદેહ શોધી કાઢ્યો હતો. ઉલ્લેખનીય છે કે હાલમાં જિલ્લા કલેક્ટર દ્વારા લાછનપુરા ખાતે મહી નદીમાં નાહવા જવા પર પ્રતિબંધ ફરમાયો છે. તેથી આ લોકો અમરાપુરામાં પસાર થતી મહી નદીમાં નાહવા ગયા હતા, જ્યાં નાહવા જતા તણાઈને ડૂબી જવાથી બંનેના મોત થયા હતા. મૃતક સુગરાબેનના સગા સંબંધીઓએ કોઈપણ કાર્યવાહી કરવાની ના પાડતા તેઓ મૃતદેહ લઈને રવાના થઈ ગયા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.